બનાસકાંઠા જિલ્લા વિભાજન મામલે દિયોદરના વાતમાં જૂના ગામના પૂર્વ સરપંચની કોઈને ખોટી સહી આજે અરજી કરી હોવાનું સામે આવ્યું છે. વાવ થરાદ જિલ્લાના થરાદની વડુમથક રાખવાની તરફેણમાં ખોટી અરજી કરવામાં આવી. દિયોદર પ્રાંત કચેરીએ જિલ્લા વિભાજન માટે લોકોને લેખિતમાં અભિપ્રાય લેવામાં આવી રહ્યા છે. ત્યારે વાતમ જૂના ગામના પૂર્વ સરપંચે સમર્થનની વાતને રદિયો આપ્યો છે. દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરવાની માંગ કરવામાં આવી.
કે ભાઈ તમારા નામની કંઈક ખોટી અરજી ત્યાં પ્રાંતમાં આપેલ છે, એના માટે એ જાણ સારું હું અહીંયા આવ્યો છું અને આવી અને મેં સાહેબને પણ રજૂઆત કરી છે. આની અગાઉ જ્યારે જ્યારે જરૂર પડી ત્યાં કે ઓગડ જિલ્લામાં આપણે સમાવેશ થાય એના માટે મારું લેટર પેડ પણ મેં ત્યાં મુખ્યમંત્રી સુધી રજૂ કરેલું છે અને ઘણી વાતોએ પણ અમે એમને સમર્થન આપેલ છે. આજે જે આ વાહિયાત ખોટી અરજી જે આપી છે બિલકુલ વાહિયાત છે. આમાં મારી સાઇન પણ નથી, સાઇન આ બિલકુલ ખોટી છે સાઇન, કારણ કે મારી સાઇનો બેન્કોમાં બધે ચાલે છે, રજિસ્ટરોમાં, મારી પંચાયતોમાં પણ છે, એ પણ આપ એમાં તપાસ કરી શકો છો કે આ સહી છે કે પેલી સહી છે.